સ્વામિનારાયણ ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની જય. હું તમને આજે પ્રભુની લીલા સંભળાવીશ, તો તમે દરેક બહેનો સાંભળજો. કરી તો જુઓ રે કોઈ, કરે તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ રે કોઈ, કરે તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. કાદવમાં જેણે કમળ ખીલાવ્યું, કાદવમાં જેણે કમળ ખીલાવ્યું, સમુદ્રને હાથે કોઈ ઉલેચી જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. સમુદ્રને હાથે કોઈ ઉલેચી જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. બાગ બગીચા વણી વનની વનરાયું, બાગ બગીચા વણી વનની વનરાયું, ફૂલડામાં ફોરમ કોઈ ભરે તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. ફૂલડામાં ફોરમ કોઈ ભરે તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. સૂર્ય ચંદ્રને વળી ટમટમતા તારલા, સૂર્ય ચંદ્રને વળી ટમટમતા તારલા, આકાશને અધ્ધર કોઈ રાખી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. આકાશને અધર કોઈ રાખે તો જુઓ, મારો વાલો કરે તેમ કરે તો જુઓ. પવન પ્રકાશને વળી મન દોડે વેગમાં, પવન પ્રકાશને વળી મન દોડે વેગમાં, સ્થિરતામાં તેને કોઈ રાખી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. સ્થિરતામાં તેને કોઈ રાખે તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ, કઈ કરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
મોહ માયાના રંગ ઘડી ઘડી બદલાતા, મોહ માયાના રંગ ઘડી ઘડી બદલતા, મોરના પીછામાં રંગ ભરે તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. મોરના પીછામાં રંગ ભરે તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. આમ ફળ જામફળ સીતાફળ જુઓ, આમ ફળ જામફળ સીતાફળ જુઓ, દાડમના દાણા કોઈ ભરે તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. દાડમના દાણા કોઈ ભરે તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. શેરડીમાં મીઠાશ ને મરચામાં તીખાશ, શેરડીમાં મીઠાશ ને મરચામાં તીખાશ, નાળિયેરમાં નીર કોઈ ભરે તો જીવો, મારો વાલો કરે તેમ કરી તો જીવો. નાળિયેરમાં નીર કોઈ ભરે તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. પાંચ તત્વોનું આ પૂતળું બનાવ્યું, પાંચ તત્વોનું આ પૂતળું બનાવ્યું, પૂતળામાં પ્રાણ કોઈ ભરે તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. પૂતળામાં પ્રાણ કોઈ ભરે તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ, કોઈ કરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. ઘનશ્યામ મહારાજની જય. જો તમને આ મારું કીર્તન ગમ્યું હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. કોમેન્ટ બોક્સમાં જય સ્વામિનારાયણ લખજો.